હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ત્રણ અલગ અલગ ફ્લેવરના ચટપટા અને ટેસ્ટી એવા પાણીપુરીના પાણી અને ચણા બટાકાનો એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલો, જેમાં આપણે રેગ્યુલર પાણી, લસણવાળું અને આમલીનું ખાટું મીઠું ચટપટું એવું પાણી બનાવીશું. જો તમે એકવાર આ રીતે પાણી બનાવશો ને તો બહાર લારી પર કે ખૂમચાવાળાની પાણીપુરી તો ભૂલી જ જશો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવીએ બધાની ઓલ ટાઈમ ફેવરિટ એવી પાણીપુરીના પાણી અને મસાલો. હવે સૌથી પહેલાં આપણે રેગ્યુલર ખાટું પાણી બનાવીશું. તો એના માટે મેં ધાણાનું એક બંચ લીધું છે. ધાણાને મેં સારી રીતે દંડીઓ કાઢીને ધોઈ લીધા છે. એને મિક્સર જારમાં ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું અડધા કપ જેટલા ફુદીનાના ફ્રેશ પાન, 1 ઇંચ જેટલા આદુના ટુકડા અને 6થી 7 લીલા મરચાં. પાણીપુરીનું પાણી આમ તો તીખું અને ચટપટું જ સારું લાગે છે, પણ જો તમે તીખું ઓછું ખાતા હોય તો તમારી ચોઈસ પ્રમાણે મરચાંનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે એમાં ઉમેરવાનો છે લીંબુનો રસ. તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીએ. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું. અત્યારે આપણે એમાં સૂંઠ પાવડર નથી ઉમેરવાનો, કારણ કે આપણે એમાં આદું ઉમેર્યું છે. જો કોઈ વાર તમારી પાસે આદું ના હોય તો સૂંઠ પાવડર પણ ઉમેરી શકાય. અને હવે એમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને એની એક સરસ ચટણી બનાવી લઈશું. આ રીતે ચટણી બનાવીને તૈયાર રાખવાથી જે લોકોને જેવું તીખું જોઈતું હોય એ પ્રમાણે ચટણી ઉમેરીને પાણી બનાવી શકે છે. અને જો કોઈ વાર પાણી ખૂટે તો પણ ઇન્સ્ટન્ટ પાણી બનાવીને તૈયાર કરી શકાય છે. હવે આપણે એક બાઉલમાં 3 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરીએ. તૈયાર કરેલી 3 ટેબલ સ્પૂન જેટલી ગ્રીન ચટણી ઉમેરી લઈએ. બરાબર મિક્સ કરી દઈએ. હવે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. સાથે જ હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી બધા જ મસાલાને પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો પાણીપુરીનું ટેસ્ટી અને ચટપટું પાણી તો તૈયાર થઈ ગયું. આપણે લીંબુનો રસ ઉમેર્યો હોવાથી પાણી ખાટું જ બન્યું છે, પણ પાણીને વધારે ટેસ્ટી અને ટેંગી બનાવવા માટે અત્યારે મેં 1 ટેબલ સ્પૂન આમલીનો પલ્પ ઉમેર્યો અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો. અને લાસ્ટમાં હવે આપણે એમાં બેસનની બૂંદી ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, બેસનની બૂંદી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું પાણીપુરીનું રેગ્યુલર પાણી.
હવે આપણે બનાવીશું લસણનું પાણી. તો ચટણી જારમાં 12થી 15 લસણની કળી લીધી છે. હવે એને પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો, આ રીતનું ગ્રાઇન્ડ થઈ જાય પછીમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ, જેથી એકદમ સરસ પ્રોપર વટાય. જો તમે પહેલેથી જ પાણી ઉમેરી દેશો ને તો લસણ બરાબર નહીં વટાય. હવે એક બોલમાં તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરી લઈએ અને 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી લઈએ. અને ત્યાર પછી જે આપણે ગ્રીન પેસ્ટ તૈયાર રાખી છે એ 1 ટેબલ સ્પૂન જેટલી ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. સાથે જ 2 પિંચ જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈશું. હવે ખટાશ માટે 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીએ. આમ તો ચટણી ખાટી જ છે, પણ પાણીને વધારે ટેંગી બનાવવા માટે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. મસાલાને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો લસણવાળું પાણી પણ આપણું તૈયાર થઈ ગયું. અને હવે આપણે બનાવીશું નાના બાળકોનું ફેવરિટ એવું આંબલીનું ખાટું મીઠું પાણી. તો એના માટે એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેર્યો. એમાં 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી લઈએ. આંબલીના પલ્પને પાણી સાથે સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું. અને ત્યાર પછી મસાલામાં આપણે હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈએ. સાથે જ 2 પિંચ જેટલો સૂંઠ પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી લઈએ. અને હવે બધા જ મસાલાને પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે બધું જ બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ ઉમેરી દઈશું. તો હાફ ટીસ્પૂન જેટલી ગ્રીન પેસ્ટ મેં એમાં ઉમેરી. અને હવે આંબલીના પાણીને ખાટું મીઠું બનાવવા માટે 4થી 5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈએ. ખાંડને પાણીમાં બરાબર ઓગાળી લેવાની છે. તો ખાંડ પણ બરાબર ઓગળી ગઈ છે. હવે લાસ્ટમાં આપણે એમાં બેસનની બૂંદી ઉમેરી લઈએ. ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો બાળકોનું ફેવરિટ એવું આંબલીનું ખાટું મીઠું અને ચટપટું પાણી બનીને તૈયાર થઈ ગયું. એકવાર તમે આ રીતે પાણી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખરેખર તમારા બાળકોને આ પાણીપુરી ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે ચણા બટાકાનો મસાલો બનાવીશું. તો એના માટે મોટી સાઇઝના 3 બટાકાને મેં બાફીને છોલી લીધા છે અને બટાકાને મેં આ રીતે હાથથી જ મેશ કરી લીધા છે, એને મેશરથી મેશ નહીં કરવાના. ત્યાર પછી એમાં 1 કપ જેટલા બાફેલા દેશી ચણા ઉમેરી લઈશું. 2 લીલા મરચાંને ફાઇન ચોપ કરીને ઉમેર્યા છે. ત્યાર પછી એમાં 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો આપણે એમાં મરી પાવડર ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તો હાફ ટીસ્પૂન જેટલું અત્યારે મેં મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે એમાં સંચળ પાવડર પણ ઉમેર્યો છે. ત્યાર પછી એક પેકેટ આપણે જલજીરાનું ઉમેરી લઈશું. અડધો કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. તમે આ રીતે ડુંગળીવાળો મસાલો એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરી જોજો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. 1 ટેબલ સ્પૂન જેટલો મેં એમાં લીંબુનો રસ ઉમેર્યો અને ત્યાર પછી 3 ટેબલ સ્પૂન જેટલી ગ્રીન પેસ્ટ ઉમેરી લઈએ. લીંબુનો રસ ખાસ ઉમેરજો. લીંબુના રસથી આ મસાલાનો ટેસ્ટ અનેક ગણો વધી જશે અને મસાલો સ્વાદમાં એકદમ ટેસ્ટી બનશે. હવે મસાલાને ચણા અને બટાકા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તમે ચણા બટાકાનો આ ટેસ્ટી અને ચટપટો મસાલો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે આ રીતે મસાલો બનાવશો ને તો પાણીપુરીનો સ્વાદ અનેક ગણો વધી જશે. અત્યારે મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. બટાકાને મેશરથી મેશ નથી કરવાના, મિક્સ કરતાં કરતાં આ રીતે હાથથી જ મેશ કરી લેવાના, એટલે એ બરાબર થઈ જશે. અને હવે લાસ્ટમાં આપણે એમાં ઉમેરીશું થોડી ઝીણી સમારેલી કોથમીર. તો પાણીપુરી માટેનો એકદમ ચટાકેદાર અને ચટપટો મસાલો બનીને તૈયાર થઈ ગયો. અહીં જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય અને બાકીની રેસીપી સેમ ફોલો કરવાની. તો પાણીપુરી માટેના પાણી તો આપણે પહેલેથી તૈયાર કરેલા જ છે અને મસાલો પણ તૈયાર થઈ ગયો. એકદમ ઠંડા ઠંડા 3 અલગ અલગ ફ્લેવરના ટેસ્ટી અને ટેંગી ટેસ્ટ સાથે પાણીપુરીના પાણી અને મસાલો આપણા બનીને તૈયાર થઈ ગયા. હવે આપણે લાસ્ટમાં એમાં આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું. પાણીપુરીનું પાણી તો આપણે ઠંડુ જ લીધેલું છે, પણ આ રીતે આઈસ ક્યુબ્સ ઉમેરવાથી લાંબા સમય સુધી ઠંડુ રહેશે. બુંદી ઉમેરવાથી પાણી જેટલું સ્વાદમાં સરસ લાગે છે ને, એટલું જ દેખાવમાં પણ સરસ અને ટેમ્પટિંગ લાગશે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા 3 અલગ અલગ ફ્લેવરના ચટાકેદાર અને તીખા ચટપટા પાણી બનીને તૈયાર થઈ ગયા છે. સાથે જ પાણીપુરીનો સ્પેશિયલ ચટપટો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો. તો એકવાર તમે મારી આ રેસીપીથી પાણીપુરીના પાણી અને આ રીતે મસાલો બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.